દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ શહેરમાં મોટા પાયે દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી. સુરેન્દ્રનગર દબાણ હટાવો તંત્રએ M P Shah college, bus stand, Brahmakumari circle વિસ્તારમાંથી દબાણો દૂર કર્યા. મહાનગરપાલિકાના નવ નવા કમિશનર આગમન બાદ શહેરી વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત M P Shah arts college bus station વિસ્તારમાં અને એંસી ફૂટ રોડ પર આવેલા બ્રહ્મકુમારી સર્કલ સહિતના વિસ્તારમાં અનઅધિકૃત દબાણો દૂર કરવામાં આવ્યા છે. શહેરમાં ફૂટપાથ પર કાર્ય કરતા દુકાનદારો, પથાણાવાળા, લારી ગલ્લા સહિતના તમામ કાચા અને પાકા દબાણો હટાવવામાં આવ્યા છે. દબાણ હટાવવા કામગીરી દરમિયાન મહાનગરપાલિકાની ખાસ ટીમ સાથે બી ડિવિઝન પોલીસ અને ટ્રાફિક પોલીસ કાફલો પણ તૈનાત રહ્યો હતો. આ કાર્યવાહી જોવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.